સરકારી યોજનાઓનો ગેરઉપયોગ અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલમાં થતો હતો તેથી રાજ્ય સરકારની ભારે બદનામી થઈ હતી ચોમેરથી લોકોના આરોગ્ય અને સરકારને ચૂનો લગાવનારી હોસ્પિટલો સામે કાર્યવાહી કરવામાં માંગ કરવામાં આવી રહી હતી ત્યારે છેવટે નાગ બચાવવા સરકારે રાજ્યભરની હોસ્પિટલો સામે કાર્યવાહી હાથ ધરી છે જેમાં સુરતની સન સાઇન ગ્લોબલ હોસ્પિટલને પીએમ જેવા યોજનામાંથી સસ્પેન્ડ કરી દેવામાં આવી છે અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલના કાંડ બાદ રાજ્ય સરકાર એક્શનમાં આવી છે પીએમ જેવા યોજનામાંથી ખ્યાતિ સહિત સાત હોસ્પિટલો સસ્પેન્ડ કરવામાં આવી છે આરોગ્ય વિભાગે પીએમજીવાય યોજનામાંથી રાજ્યભરની સાત હોસ્પિટલોને સસ્પેન્ડ કરી છે જેમાં અમદાવાદની ત્રણ સુરત વડોદરા રાજકોટની એક એક તથા ગીર સોમનાથની હોસ્પિટલને સસ્પેન્ડ કરવામાં આવી છે સુરતની સનસાઇન ગ્લોબલ હોસ્પિટલને સસ્પેન્ડ કરવામાં આવી છે જેથી સુરતના આરોગ્ય જગતમાં ખળભળાટ મચી જવા પામ્યો છે

એક ડોક્યુમેન્ટમાં ક્લેરિકલ ત્રુટી જાણવામાં આવેલ જેના અંતર્ગત ગ્લોબલ હોસ્પિટલને ત્રણ મહિના માટે માત્ર એક જ ક્લસ્ટરમાં ત્રણ મહિનાનું ટેમ્પરરી સસ્પેન્શન આપવામાં આવેલું છે સ્ટેટ ગ્રીવ કમિટી દ્વારા જેની સામે અમે સરકારને ભલામણ પણ કરી છે કે વહેલામાં વહેલી તકે આ સસ્પેન્શન રિવોક થાય જેથી છેવાડાના દર્દીઓને કેન્સર જેવા ગંભીર રોગોની નિઃશુલ્ક સારવાર પૂર્વવક્ત મળ્યા રહે બીજા બધા જ ક્લસ્ટરો જેમ કે હૃદયરોગ ઓર્થોપેડિક્સ ડાયાલિસિસ યુરોલોજી નેફ્રોલોજીમાં

જેવી રીતે સૌથી વધારે વિઝિટિંગ સર્જનો સેવાઓ આપી રહ્યા છે એ જ રીતે છેલ્લા દોઢ બે વર્ષથી બે હજાર પ્રધાનમંત્રીના વિઝન સાથે અમલમાં આવેલી છે જે છેવાડાના દર્દીઓ કે જેની પાસે દે આર વેરી પુવર બિલો પોવર્ટી લાઇનના દર્દીઓને જે સારવાર પહેલા શક્ય નથી જે એ લોકો અફોર્ડ નથી કરી શકતા એ સારવાર એ લોકો ગવર્મેન્ટ સેમી ગવર્મેન્ટ અને પ્રાઇવેટ હોસ્પિટલ જે એમ્પેનલ હોય એમાં એ લોકો નિઃશુલ્ક સારવાર લઈ રહ્યા છે અને લઈ શકે છે જે યોજના આખા જ ભારતમાં કાશ્મીરથી કન્યાકુમારી અને કચ્છથી લઈને વેસ્ટ બેંગોલ સુધી અમલી છે ઘણા ઘણા સ્ટેટે આ યોજનામાં સરકારનો સાથ નથી પણ આપ્યો અમુક સ્ટેટ જેમ કે પંજાબ દિલ્હી અને કેલકત્તા તો ત્યાંથી જન આંદોલન થઈ રહ્યું છે આ યોજનામાં જોડાવા માટે ચોક્કસપણે ગુજરાત લેવલ પર જે આ વસ્તુ થઈ રહી છે એવું મારું પર્સનલ લેવલ પર માનવું છે કે આવનારા સમયમાં આ યોજના વધુ સારી રીતે છેવાડાના દર્દીઓ સુધી પહોંચશે અને એમને પણ નિઃશુલ્ક સારવારનો લાભ સારામાં સારી હોસ્પિટલ્સમાં બ્યુરો રિપોર્ટ એલ કે સુરત